જ્ય શ્રીકૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? અમે પણ મજામાં છે. જો હવે અત્યારે થઈ ગયા છે સવા આઠ, બધાય ટિફિન ભરાઈને ગયા છે, ઓર્ડર પણ ગયા, રોટલી, રોટલા, શાક, ખીચડી, ભાખરી. જો હવે આજે આપણને બહુ કકડીને ભૂખ લાગી એટલે આજે આપણે વહેલા જમી લઈએ, નહીંતર રાતે સત્સંગમાંથી આવી પછી જમીએ. જો હું તમને બતાવું આજે બનાવ્યું. જો આ છે રોટલો, આ છે દૂધી ચણાની દાળનું શાક, મરચાં, ખીચડી, છાશ અને દહીં, દેશી ખાણું. જો હવે કોઈ ઓર્ડર ન આવે તો સારું, કારણ કે બહુ થાકી ગયા. ગાડી શીખવા જતા હતા, ફાઇનલી આજે જેમ તેમ કરી અને વીસ દિવસ પૂરા કરી દીધા. એક બાજુ ડેલીના પંદર વીસ બપોરે એટલા ટિફિન, એ બે વાગે કરી ફ્રી થઈ અને ફટાફટ ગાડી શીખવા જવાનું. ત્યાં જઈ અહીંથી એક્ટિવા લઈને જઈએ, ત્યાંથી પાછું એ ગાડી શીખવાની પોણો કલાક, ત્યાંથી પછી ફટાફટ શાકભાજી કાંઈ પણ વધારે આ તે બીજું ત્રીજું કાંઈ કામ હોય એ આપણે વળતા કલાક એકમાં કરતા આવીએ. આવીએ એટલે પાછું સાંજનું રૂટીન, ફ્રેશ થઈએ, ચા પીએ એટલે પાછું કામકાજ. ઓર્ડર તો ફિક્સ હોય જ અને ઓન the spot પાછા બીજા પણ ચાલુમાં આવવા માંડે, એટલે આપણે એ પણ તૈયારી ફૂલ રાખવાની. એટલે હમણાં તો થકાઈ જાય છે કે એની તમે વાત જવા દ્યો. પણ એક વસ્તુ છે કે જે હું કરવા ગઈ હતી એ ગાડી મને ફૂલ આવડી ગઈ. આજે મને એને ફાઇનલી કહી દીધું કે હેતલબેન તમને એકદમ ડન, સરસ ગાડી ફાવી ગઈ છે. આખા ઉપલેટામાં લઈને ફરીએ ફોર વ્હીલ. હવે પ્રશ્ન છે મારી શિફ્ટનો, હવે એમાં થોડીક ટ્રેનિંગની જરૂર છે. હવે ટાઈમ કાઢીને એમાં કરવું પડશે. જો હું ગાડી શીખવા જાઉં ને તો ઘણા એમ કહે કે તમારે શીખીને જવું છે ક્યાં? વિચાર કરો, મહેનત આપણે કરવી, હિંમત આપણે કરવી, છતાં પણ એમ કે દસમાંથી આઠ જણા, એટલે બધોય હક જેન્ટ્સનો જ છે, લેડીઝને શું કાંઈ હક જ નથી.
પિયરમાં હોય, જોકે બધે એવું ના હોય, મારે પણ નથી, મારે તો બે જગ્યાએ સારું જ છે. છતાં પણ ઘણા એમ કહેતા હોય પિયરમાં હોય તો એમ કે કે ભાઈ તમારું સાસરું તો ત્યાં છે, તમારો હક ત્યાં. પછી સાસરે હોય તો ઇનકેસ કદાચ કંઈક એવું થાય તો ઘરવાળા પણ કહે જાઓ પિયર. અહીંયા હોય તો બધુંય ઘરવાળાનું હક, પછી શું કહેવાય, બધુંય એનું. તો આપણે લેડીઝની આવે શું આપણા હકમાં? ખાલી એક ફરજ જ. લેડીઝને ખાલી આપણે ફરજ જ નિભાવવાની હોય, બાકી આપણે કાંઈ આવતું નથી. સાચું કહું, જે એક લેડીઝ ધારે કરીએ કે ને એ જેન્ટ્સથી થોડુંક અઘરું છે. જેન્ટ્સ કોઈ વાડીએથી આવીને રાંધી દેશે. એક નહીં, દરેક સ્ત્રીમાં કુદરતી એવી તાકાત ભગવાને આપી છે, ધારે ને ઈચ્છે બધું કરી શકે. એટલે હું તો હરેક સ્ત્રીને એમ કહું છું કે પોતાનો હક પોતે જ ઊભો કરવાનો. પોતાના હક ખાતર, પોતાના મોજ શોખ ખાતર આપણે મહેનત પણ કરવાની અને તમે ધારે એ કરી શકો. જો આપણે મહેનત કરશું ને તો ભગવાન પણ આપણી પાછળ એટલી મહેનત કરશે જ અને આપણને એ એનું ફળ આપશે, આપશે ને આપશે. મારો ખુદનો અનુભવ છે. દુનિયા કોઈ છે ને આપણને દાણા નાખવા નથી આવતી, સમજ્યા કંઈ? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો ફાઇનલી ગાડી શીખી આવી. રાધે રાધે.